બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજા યોજાઈ. વિજયાદશમીના પાવન દિવસે સત્યનો અધર્મ પર વિજય થયો હતો. આ દિવસે પ્રભુ શ્રી રામે રાવણનો સંહાર કરી ધર્મની રક્ષા કરી હતી. ભારતભરમાં આ દિવસને શસ્ત્ર પૂજા તરીકે પણ ઉજવવામાં આવે છે. આ પવિત્ર પરંપરાના અનુસંધાનમાં બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે વિજયાદશમીના દિવસે પીઆઈ જયદીપસિંહ ચાવડાના હસ્તે ધાર્મિક વિધિ વિધાન મુજબ શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. ભારતીય પરંપરા મુજબ શસ્ત્રોને દૈવી શક્તિ તરીકે માનવામાં આવે છે. શસ્ત્ર પૂજાનો મુખ્ય સંદેશ એ પણ છે કે શસ્ત્રોનો ઉપયોગ માત્ર રક્ષણ અને સત્યની સ્થાપના માટે થવો જોઈએ, ક્યારેય અન્યાય કે અહિંસા માટે નહીં. વિજયાદશમીના આ પાવન અવસરે બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા યોજાયેલા શસ્ત્ર પૂજા માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ સુરક્ષા, ન્યાય અને નૈતિકતાના સંકલ્પનું પ્રતીક છે. અહેવાલ પંકજ જોશી, Lokarpan.